કુંભમેળાને હરીત કુંભ બનાવવા એક થાળી એક થેલા અભિયાન અંતર્ગત પાલીતાણાથી અગિયારસો થાળી અને અગિયારસો થેલા મોકલાવવામાં આવશે. આગામી તેર જાન્યુઆરીથી પ્રયાગરાજ ખાતે કુંભ મેળો શરૂ થનાર છે, ત્યારે પાલીતાણાથી એક થાળી એક થેલો અભિયાન અંતર્ગત સાધુ સંતો અને આ કુંભ મેળામાં પાલીતાણાથી અગિયારસો થાળી અને અગિયારસો થેલાઓ મોકલાવવામાં આવી રહ્યા છે. પાલીતાણાના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પાલીતાણાના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પ્રયાગરાજ ખાતે યોજાનાર આ કુંભ મેળામાં શ્રદ્ધાળુઓ, સાધુ સંતોને એક થાળી અને એક થેલો આપવાના અભિયાનમાં અગિયારસો થાળી મોકલાવવામાં આવી રહી છે અને શેત્રુંજય જૈન યુવક મંડળ દ્વારા અગિયારસો થેલાનું યોગદાન અપાયું છે, જેને વાતે ગાતે પ્રયાગરાજ ખાતે મોકલવા યાત્રા યોજવામાં આવી હતી. અને આ યાત્રામાં ભૈરવપરા વિસ્તારમાં આવેલ ખાકચોક મંદિર ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો અને શહેરના મુખ્ય માર્ગ પરથી ભૈરવનાથ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ યાત્રા સ્વયંસેવક પિતાંબરભાઈ કંડેલની આગેવાનીમાં યોજાઈ હતી અને અભિયાન પૂરું કરવા પાલીતાણાના સ્વયંસેવકો, વેપારીઓ અને આગેવાનોએ ખૂબ સહકાર આપ્યો હતો અને ધર્મપ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બે હજાર પચીસ પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે. વર્ષોથી દર બાર વર્ષે ત્યાં આયોજન થાય છે. આ વખતે આ કુંભ મેળાને હરીત કુંભ કુંભ મેળો જાહેર કરેલો છે. એમાં રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ દ્વારા અમે પણ એને પણ સમર્થન આપવા માટે ત્યાં સાધુ સંતો, શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ જેટલા લોકો ત્યાં આવવાના છે એ લોકોને પ્લાસ્ટિકની થેલી અથવા પ્લાસ્ટિકની થાળીમાં જમવું ન પડે એ માટે અમે એક અભિયાન ઉપાડ્યું છે. અભિયાન છે એક થાળી એક થેલા. એમાં એક સ્ટીલની થાળી અને એક થેલા. પાલી પાલીતાણાની જનતાએ ઘરે ઘરે પોતપોતાની રીતે એક એક થાળી, કોકે પાંચ થાળી, કોકે પચીસ થાળી, એટલે કે કોકે પચાસ થાળી, કોકે અઢીસો થાળી એવી થાળીઓ પણ આપી છે. અને એક છે આપણે શેત્રુંજી યુવક મંડળ, એણે તો બસો ને એક હજાર એકસો થેલીઓનું પણ યોગદાન આપેલું છે. આ અમે અત્યારે આ આયોજન અમે સાધુ સંતોના હસ્તે આ વિદાય કરીએ છીએ અને ત્યાંથી અમે અહીંયા પ્રયાગરાજ મોકલવામાં આવશે. આ કાર્યક્રમમાં પાલીતાણાની જનતાએ બહુ સારો સહકાર આપ્યો છે, આર્થિક રીતે મદદ કરી છે, કાર્યકર્તાઓએ પોતાના તન મન ધનથી પણ અમને સહકાર આપ્યો છે અને આ આ તબક્કે હું અમને ખૂબ ખૂબ આભાર માનું છું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને પર્યાવરણ જાગરણ ગતિવિધિ દ્વારા આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અહીંયાથી આપણે રામજી મંદિરના મહંત શ્રી તુલસીદાસ બાપુ અને ભૈરવનાથ મંદિરના છે રમેશભાઈ શુક્લ, એમનો અમને પણ સહકાર મળ્યો છે. એમને પણ ખૂબ અભિનંદન સાથે અભિનંદન પાઠવું છું. આભાર.